નિર્ભય સત્ય, આ સૂત્ર છે જીએસટીવીનું. સત્યની અને પ્રજાની સાથે જ રહેવું એ સૂત્ર આ બે વર્ષમાં જીએસટીવીએ સાર્થક કરી બતાવ્યું છે. કોઈ વહાલું નહીં, કોઈ દવલું નહીં, ફક્ત સત્ય અને નિર્ભયતાથી રજૂઆત. તે જ જીએસટીવીએ રાજ્યમાં અને રાષ્ટ્રમાં બનતી ઘટનાઓ પાછળનું સત્ય દર્શકો સમક્ષ મૂક્યું. સત્યની નિર્ભયતાથી રજૂઆત કરવામાં આવે ત્યારે સત્તાધીશોની ઊંઘ ઉડી જતી હોય છે, જવાબદારોને જવાબ આપવાનું ભારે પડી જતું હોય છે, તંત્રની ઉપેક્ષા અદ્રશ્ય થઈ જતી હોય છે અને સામાન્ય નાગરિકની લાગણીઓનો પડઘો પડતો હોય છે. એ જ અમારી સાચી સિદ્ધિ છે. અમારા અહેવાલની અસર થાય અને નાગરિકોની સમસ્યાઓનો ઉકેલ આવે તેનાથી વધારે રૂડું શું હોઈ શકે? આવું બને ત્યારે લાભાર્થી કહેતા હોય છે thank you GSTV, પરંતુ અમે તો અમારા દર્શકોને જ કહીએ છીએ thank you દર્શકો, કેમ કે સતત અમારી સાથે રહીને અમારા દર્શકો જ અમારી પ્રેરણા અને બળ બન્યા છે. ત્યારે કેટલાક એવા અહેવાલોને ફરી યાદ કરીએ કે જેમાં ઇમ્પેક્ટ આવી હોય અને નિર્ભય સત્ય સાર્થક થયું હોય.
નો ઉલ્લુ બનાવિંગ. દર્શક મિત્રો, આ શબ્દ સાંભળતા તમને અમારી વિશેષ રજૂઆતનો ઉલ્લુ બનાવિંગ યાદ આવી ગઈ હશે. આ વિશેષ રજૂઆતમાં અમે તમને દર્શાવ્યા હતા gujarat ના લોકલાડીલા સાંસદોના પરાક્રમ. સાંસદ આદર્શ ગ્રામ યોજના, આ યોજના અંતર્ગત વડાપ્રધાને સાંસદોને એવા ગામ દત્તક લેવા કહ્યું હતું કે જે ગામોને ખરેખર વિકાસની જરૂર હોય, જે ગામો ખરેખર પછાત હોય. પરંતુ આપણા લોકલાડીલા સાંસદોએ એવા ગામ દત્તક લઈ લીધા કે જે ગામો પહેલેથી જ વિકાસશીલ હતા, જે ગામો રેડીમેડ હતા. ત્યારે જીએસટીવીએ એવા વિકાસશીલ ગામોને શોધીને તમારી સમક્ષ લાવ્યા અને આવા સાંસદોના ચહેરાને ઉઘાડા પાડ્યા. ત્યારે ચાલો જોઈએ અમારી આ વિશેષ રજૂઆત નો ઉલ્લુ બનાવિંગનો સારાંશ.
શરૂઆત કરીએ ભાજપના વરિષ્ઠ નેતા અને સાંસદ લાલકૃષ્ણ અડવાણીથી. તો લાલકૃષ્ણ અડવાણીએ દત્તક લીધું બકરાણા ગામ. પહેલેથી જ વિકસિત બકરાણા ગામમાં અડવાણીની ગ્રાન્ટમાંથી પહેલેથી જ શાળાઓ સહિતની સુવિધાઓ છે. આ ઉપરાંત અનેક સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે નવું શું થશે તે સવાલ અમે ઊભો કર્યો. તો અભિનેતામાંથી નેતા બનેલા પરેશ રાવલે પણ ઝાખોરા રાજપુર જેવા વિકસિત ગામને દત્તક લીધું. જીએસટીવીના અહેવાલ બાદ ખ્યાલ આવી ગયો કે પરેશભાઈને પોતાના મત વિસ્તારમાં કશી મહેનત કરવાની નથી. એટલું જ નહીં, એક કાર્યક્રમમાં પરેશ રાવલને આ અંગે પ્રશ્ન પૂછાયો ત્યારે તેમણે આખી વાતને જ હવામાં ઉડાડી દીધી હતી. પણ પબ્લિક પોતાના હિતની વાતને હવામાં ઉડાડનાર નેતાઓને ભૂલવાની નથી અને કહેવાની છે નો ઉલ્લુ બનાવિંગ.
ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે દસક્રોઈ તાલુકાનું અને અમદાવાદથી બાવીસ કિલોમીટરના અંતરે આવેલું વહેલાલ ગામ દત્તક લીધું. વહેલાલ ગામ એટલે એનઆરઆઈ અમીનોનું ગામ. વિદેશ જઈને કમાયેલા વતનીઓએ ગામને ટનાટન બનાવી દીધું છે. ત્યારે દેવુસિંહે અહીં કશું આપવાનું નથી, માત્ર જશ જ લેવાનો છે તે વાત જીએસટીવીની ટીમે ખુલ્લી પાડી હતી. તો રાજ્યસભાના સાંસદ મનસુખ માંડવિયાએ પણ ઉગામેડી જેવું ગામ દત્તક લીધું. આ ગામને તો સુરત જઈને કમાયેલા હીરાવાળા વતનીઓએ સારામાં સારું બનાવી દીધું છે. રાજ્યનું કોઈ પણ નબળું ગામ મનસુખભાઈ દત્તક લઈ શક્યા હોત, પરંતુ મનસુખભાઈએ મન બનાવી લીધું કે તૈયાર ભાણે જમવા મળે તેવું સગાવાલાવાળું જ ગામ પસંદ કરવું. સાંસદ દેવજી ફતેપરાએ પણ એવી જ નીતિ વાપરીને દસાડા તાલુકાનું વિકસિત એવું ફતેપરા ગામને દત્તક લીધું હતું. પાકા રસ્તા સાથે જોડાયેલું ફતેપરા ગામ દેવજીભાઈના વડવાઓનું ગામ છે. નરેન્દ્ર મોદીએ તાકીદ કરી હતી કે પોતાનું ગામ દત્તક લેવું નહીં, પણ દેવજીભાઈએ પીએમને પણ ઉલ્લુ બનાવી શકાય એમ માનીને એવું જ ગામ દત્તક લઈ લીધું છે. હવે વાત કરીએ સાંસદ વિનોદ ચાવડાની. વિનોદ ચાવડાએ પણ અન્ય સાંસદોની જેમ લોકોને ઉલ્લુ બનાવવાનો સિલસિલો યથાવત રાખ્યો હતો અને કચ્છનું સુવિકસિત સુવઈ ગામ દત્તક લીધું હતું. આ ગામને પણ વિકસિત કરવાનો જશ તો મુંબઈ વસતા ગામના વતનીઓને જ આપવો જોઈએ, પણ વિનોદભાઈ જશ લઈ લેવા માંગે છે. સાંસદ જયશ્રી પટેલે પણ સાંસદ આદર્શ ગ્રામ યોજનામાં કામ કરવાને બદલે પાંચોટ જેવા વિકસિત ગામને દત્તક લઈને લોકોને ઉલ્લુ બનાવ્યા છે. રાજેશ ચુડાસમા, જેણે પહેલેથી જ વિકસિત અને ટુરિઝમમાં આગળ પડતું નામ ધરાવતું સાસણ દત્તક લીધું. હવે સાસણ ગામ ટુરિઝમના કારણે પહેલેથી જ વિકસિત છે, ત્યારે સાસણને દત્તક લઈને રાજેશ ચુડાસમાએ આસપાસના અન્ય ગામો જેને વિકાસની જરૂર હતી તેને ઉલ્લુ બનાવ્યા હતા. તો દર્શનાબેન જરદોશે તો સાંસદ આદર્શ ગ્રામ યોજનામાં ખુલ્લેઆમ વિકસિત અને સરસ ગામ દત્તક લઈ લીધું. માત્ર વિકાસની દ્રષ્ટિએ નહીં, પરંતુ એનાથી પણ સરસ એવું સરસ ગામ દત્તક લઈને લોકોને ઉલ્લુ બનાવ્યા હતા. તો બનાસકાંઠાના સાંસદ હરિભાઈ ચૌધરીએ પણ વિકસિત પાંથાવાડા ગામને દત્તક લીધું હતું.
સાંસદ મનસુખ વસાવાએ પણ વિકસિત ગામોને દત્તક લેવાના સિલસિલાને યથાવત રાખીને સંપૂર્ણ સુવિધા ધરાવતા અવિધા ગામને દત્તક લીધું હતું. જીએસટીવીએ એક એક સાંસદોના અસલી ચહેરા અને ખોરા ટોપરા જેવી નીતિને નો ઉલ્લુ બનાવિંગની વિશેષ શ્રેણીમાં સામે લાવ્યા બાદ માત્ર રાજ્ય સરકાર જ નહીં પરંતુ ભારત સરકાર પણ વિચારતી થઈ ગઈ હતી અને જીએસટીવીના અહેવાલ બાદ એવી પ્રતિક્રિયા આપી હતી કે જરૂર પડે સાંસદોએ પસંદ કરેલા ગામો બદલી નાખવા.
આપણે એવું ગામ પસંદ કરવું જોઈએ કે જ્યાં થોડા વધારે આવા સોર્સિસની આવશ્યકતા છે, અને એટલે એમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી એવું કોઈ ગામ હશે ને દરમિયાનગીરી કરશે તો ગામોમાં બદલ પણ કરવાની વાત હશે તો એ એમના લેવલે જોશે.
नहीं, देखिए, अगर ऐसी बात है तो उसको बदल दिया जाएगा। वो ऐसे गांव लिए जाएंगे जिनका डेवलपमेंट हो, और डेवलप गांव को तो वैसे भी लेने का कोई औचित्य नहीं है। भारतीय जनता पार्टी के खासतौर से सांसद कम से कम इस प्रकार की गैर जिम्मेदारी की बात नहीं कर सकते हैं। वहाँ क्या हकीकत है, क्या है, ये सारी चीज़ों का एक तरह से पता किया जाएगा। और ट्रेंड तो यही होनी चाहिए कि अविकसित जगहों को विकसित किया जाए। और मुझे पूरा विश्वास है कि हमारे पार्टी के और अन्य अन्य सांसद भी सब लोग इस बात का ध्यान रखेंगे कि ऐसे ही गांव का विकास किया जाए जो गांव अविकसित हैं।
એવું નથી કે જીએસટીવીએ માત્ર એવા સાંસદોના અહેવાલ દર્શાવ્યા હતા જે સાંસદોએ વિકસિત ગામ દત્તક લઈને લોકોને ઉલ્લુ બનાવ્યા હતા. જીએસટીવીએ સમતોલ રહીને એવા સાંસદોને પણ દર્શાવ્યા હતા જે સાંસદોએ ખરેખર એવા ગામોને દત્તક લીધા હતા જે ગામોને ખરેખર વિકાસની જરૂર હતી, જેમાં કોંગ્રેસના સાંસદ અહેમદ પટેલ અને દિલીપ પટેલનો સમાવેશ થાય છે. આમ જીએસટીવીએ સાંસદ આદર્શ ગ્રામ યોજનાની અસલિયતને ઉજાગર કરીને એ લોકો સુધી હકીકત પહોંચાડી હતી જે લોકોને આપણા સાંસદો ઉલ્લુ સમજે છે. પરંતુ અમારી આ વિશેષ શ્રેણી પછી લોકો આપણા આળસુ સાંસદોને એ વાત જરૂર બોલવા લાગ્યા હતા, નો ઉલ્લુ બનાવિંગ, નો ઉલ્લુ બનાવિંગ. Bureau report, G S T V.